તો મિત્રો, આજે આપણે N M M S ની તૈયારીના ભાગરૂપે calendar વિશે શીખીશું. તો calendar વિશે દાખલા ગણતા પહેલા આ અમુક બેઝિક નોલેજ છે તે આપણે જાણી લઈએ. કે શરૂઆતમાં જોઈએ તો ગ્રેગોરિયન calendar એટલે કે જે આપણું આ ચાલે છે જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનાનું તે calendar આપણું, બરોબર? હવે તમારે પરીક્ષા આવશે બે હજાર પચીસમાં, તો તમને એવું પૂછી શકે કે ગ્રેગોરિયન calendar બે હજાર પચીસ હોય ત્યારે વિક્રમ સંવત કેટલા હશે? તો મિત્રો કંઈ નથી કરવાનું, ગ્રેગોરિયન કેલેન્ડરની સાપેક્ષે જ્યારે વિક્રમ સંવત પૂછે તમારે પ્લસ છપ્પન કરવાના છે. પચીસ આપ્યું હોય, ઓગણત્રીસ આપ્યું હોય, ચૌદ આપ્યું હોય, પંદર આપ્યું હોય, ગમે એ સાલ આપ્યું હોય, આપણે શું કરવાનું? પ્લસ છપ્પન કરી દેવાના. બીજું પૂછી શકે કે શક સંવત કેટલામું ચાલે છે, તો શક સંવતને શું કરવાનું? ગ્રેગોરિયન calendar એટલે કે આપણું જે calendar હોય આ ચાલે છે અત્યારે ઈસવીસન પછીનું, એ કેલેન્ડરને તમારે શું કરવાનું? અઠ્યોતેર બાદ કરી નાખવાના. જે વર્ષ હોય બે હજાર પચીસમાં પૂછ્યું હોય કે કયું શક સંવત છે તો આપણે અઠ્યોતેર બાદ કરવાના. પછી એવું જરૂરી નથી કે પચીસ પૂછે, તમને છવ્વીસ પૂછે, સત્યાવીસ પૂછે, ચૌદ, પંદર, વીસ, કોઈ પણ સાલ પૂછે, યાદ આપણે આ રાખવાનું છે. શક સંવત પૂછે તો અઠ્યોતેર બાદ કરવાના, વિક્રમ સંવત પૂછે તો છપ્પન ઉમેરી દેવાના, બરોબર? આવું શું કામ કરીએ છીએ આપણે કે જ્યારે ઈસવીસન પૂર્વે છપ્પન વર્ષે આપણું વિક્રમ સંવત ચાલુ થઈ ગયું હતું, પછી ઈસવીસનથી જ્યારથી calendar ચાલુ થયું એક એક અને વર્ષ એક, એના અઠ્યોતેર વર્ષ પછી આપણે શક સંવત ચાલુ થયું, એટલે શક સંવત અઠ્યોતેર વર્ષ પાછળ ચાલે છે, જ્યારે વિક્રમ સંવત પહેલા બની ગયું હતું એટલે તે છપ્પન વર્ષ આગળ ચાલે છે. આટલો ખ્યાલ આવી ગયો. હવે સામાન્ય વર્ષ અને લીપ વર્ષ વિશે જાણીએ આપણે. તો કે સામાન્ય વર્ષ એટલે કે એવો વર્ષ કે જેમાં ત્રણસો પાસઠ દિવસનો મહિનો વર્ષ હોય. લીપ વર્ષમાં કેટલા દિવસ હશે? તો કે ત્રણસો છાસઠ. હવે જ્યારે મિત્રો તમે ત્રણસો પાસઠ ને આપણું અઠવાડિયું કેટલા દિવસનું હોય? સાત દિવસનું. તો ત્રણસો પાસઠ ને જ્યારે તમે સાત વડે ભાગશો તો ઉપર ભાગફળ તમને બાવન મળશે અને શેષ એક વચ્ચે, એટલે કે બાવન અઠવાડિયા અને એક દિવસ, તો આપણું સામાન્ય વર્ષ, બરાબર? હવે તમને ખબર કેમ પડશે કે આ વર્ષ સામાન્ય વર્ષ છે કે નહીં? માની લો કે અત્યારે આપણે ચાલે છે બે હજાર ચોવીસ, તમારી પરીક્ષા આવશે બે હજાર પચીસમાં, બરોબર? તો હવે તમે બે આખું બે હજાર પચીસ ને ભાગવાનું નહીં, તમારે શું જોવાનું? છેલ્લા બે અંક. છેલ્લા બે અંકને જો તમે ચાર વડે નિશેષ ભાગી શકો તો આ આપણું વર્ષ થઈ ગયું લીપ વર્ષ, સામાન્ય વર્ષ.
ચાર વડે નિશેષ ભાગી શકો તો લીપ વર્ષ. જો ચાર વડે તમે નિશેષ ભાગી નથી શકતા, તમે પચીસ ને ચાર વડે ભાગો તો શું આવે? છ ચોક ચોવીસ, શેષ કેટલી વધી? એક. એનો અર્થ એવો થયો કે નિશેષ ભાગી શકતા નથી. તો આ આપણું વર્ષ થઈ ગયું સામાન્ય વર્ષ, લીપ વર્ષને નહીં. હવે સામાન્ય વર્ષ હશે એમાં ફેબ્રુઆરી મહિનો આપણો આવશે અઠ્યાવીસ દિવસનો, એટલે કે અઠ્યાવીસ ફેબ્રુઆરી એમાં આવશે. હવે જોઈએ આપણે લીપ વર્ષનું, તો કે ત્રણસો છાસઠ દિવસ હોય, તમે સાત વડે ભાગશો તો બાવન અઠવાડિયા જ આવશે. આમાં શેષ એક વધતી હતી, આમાં કેટલી વધશે? બે વધશે. ચાર વડે નિશેષ ભાગી શકાય. મિત્રો અત્યારે આપણે ચાલે છે ચોવીસ, બરોબર, બે હજાર ચોવીસ, તો એને તમે ચાર વડે ભાગો. હવે વીસ ભૂલી જાઓ, છેલ્લા બે અંક જ લેવાના. છ ચોક ચોવીસ, શેષ વધી નથી, જીરો જીરો, તો એને આપણે નિશેષ ભાગી શકાય છે. આવા વર્ષોને આપણે કહીશું લીપ વર્ષ, બરોબર. લીપ વર્ષમાં જો આમાં એક દિવસ વધારે હતો, આમાં બે દિવસ, તો એક વધારાનો દિવસ આવ્યો. એ કયા મહિનામાં આવશે? તો કે એ ઓગણત્રીસ ફેબ્રુઆરીમાં આવશે. ફેબ્રુઆરી મહિનામાં અઠ્યાવીસ પછી એક દિવસ વધી જાય છે, એટલે કે ઓગણત્રીસ ફેબ્રુઆરી. હા, બધા મહિના તો તમને ખબર છે કે ત્રીસ એકત્રીસ નો કયા આવે છે, પણ તમને એમ પૂછે કે ફેબ્રુઆરી મહિનામાં કેટલા દિવસો હશે? ઓપ્શન એ અઠ્યાવીસ, ઓપ્શન બી ઓગણત્રીસ, ઓપ્શન સી ત્રીસ અને ઓપ્શન ડી એ અને બી બંને. તો આપણે ઓપ્શન ડી સિલેક્ટ કરવાનો, કારણ કે અહીંયા આપણને સામાન્ય વર્ષ કે લીપ વર્ષ એવું કીધું નથી. જો કીધું હોય તો સામાન્ય વર્ષમાં અઠ્યાવીસ ફેબ્રુઆરી લેવાનું, લીપ વર્ષ કીધું હોય તો ઓગણત્રીસ ફેબ્રુઆરી લેવાનું. પણ એવો કઈ ઉલ્લેખ કર્યો ન હોય તો આપણે અઠ્યાવીસ કે ઓગણત્રીસ બંને દિવસ આવી શકે એવું લખવાનું, બરોબર? એટલે કે એવો ઓપ્શન ટીક કરવાનો. હવે એક આ મુદ્દો સમજી લો, આ કેલેન્ડરમાં તમે ગણતરી કરશો એટલે વારે ઘડીએ આ શબ્દ આવશે કે વધારાના દિવસ, વધારાના દિવસ. તો આ વધારાના દિવસ શું છે એ આપણે જોઈએ કે કોઈ પણ સંખ્યાને સાત વડે ભાગતા જે શેષ આવે તેને આપણે વધારાના દિવસ કહીએ છીએ. હવે પ્રશ્ન એમ થાય કે મેં અહીં સાત જ શું કામ લીધા, બરોબર, અને અહીંયા ચાર શું કામ લીધા? તો મિત્રો લીપ વર્ષ ક્યારે આવે? દર ચાર વર્ષે આવે, એટલે આપણે ચાર વડે ભાગી શકતા હોય એને આપણે લીપ વર્ષ કીધું. અઠવાડિયું આપણું કેટલાનું હોય? તો કે સાત દિવસનું હોય, એટલે વધારાના દિવસ આપણે સાત કર્યા. જો સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર અને રવિવાર, બરોબર? પહેલી, બીજી, ત્રીજી, ચોથી, પાંચમી, છઠ્ઠી, સાતમી. હવે એક જે દિવસ આવશે એ પાછો સોમવારથી ચાલુ થશે, ખ્યાલ આવ્યો? એટલે આપણે સાત અઠવાડિયામાં સાત દિવસ હોવાથી આપણે સાત વડે ભાગીએ છીએ, અને સાત ઉપર જે દિવસ આવે એ આપણે અહીંયાથી ફરીને ગણવાનું, એક, બે અને ત્રણ કયો વાર હશે, ખ્યાલ આવ્યો? આ હતી આપણી થોડીક સામાન્ય બેઝિક નોલેજ જે calendar વિશે આપણને હોવું જોઈએ. હવે આમાં કેવા કેવા દાખલા પૂછાય છે, એને કઈ રીતે સોલ્વ કરવાના એ આપણે આગલા વિડીયોમાં જોઈશું.